શ્રી ભુજ મહિલા મંડળ છઠ્ઠીબારી અને સંસ્કૃત ભારતીના સંયુક્ત ઉપક્રમે બીજા નોરતે માતાજીની આરાધના સંસ્કૃતમાં ગરબા ગાવાની હરીફાઈ સાથે પ્રમુખ શ્રી પુષ્પાબેન વૈદની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યું. આ સ્પર્ધા ઓપન રાખવામાં આવેલ હતી, જેમાં ભુજ શહેરની ઘણી બધી બહેનોએ ભાગ લીધો. આપણી ભાષા સંસ્કૃત એ ઋષિમુનિઓની ભાષા છે, જે વર્તમાન સમયમાં લુપ્ત થતી જોવા મળે છે. તેને ટકાવી રાખવા અને ઉત્તેજન આપવા માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના નિર્ણાયક શ્રી નૂતનબેન મહેતા અને શ્રી પુષ્પાબેન વૈદ રહ્યા હતા. જેમાં પ્રથમ નંબર ડૉક્ટર વર્ષાબેન મજેઠિયા, દ્વિતીય નંબર ખ્યાતિબેન વ્યાસ અને તૃતીય નંબર પર ભાવિનીબેન ત્રિપાઠી રહ્યા હતા. વિજેતાઓને રોકડ ઇનામ આપી પુરસ્કૃત કરાયા હતા અને ભાગ લેનાર દરેક બહેનોને નવાજવામાં આવી રહ્યા હતા. આ પ્રસંગે ઉપપ્રમુખ શ્રી ભાનુબેન પટેલ, મંત્રી શ્રી કાશ્મીરાબેન ભટ્ટ, ખજાનચી શ્રી જયશ્રીબેન ઠક્કર, ભાવનાબેન સારા, ભગવતીબેન, દમયંતીબેન, વર્ષાબેન, દક્ષાબેન તેમજ સૌ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જે મંત્રી શ્રી કાશ્મીરાબેન ભટ્ટની યાદીમાં જણાવવામાં આવ્યું હતું.